પવિત્ર નર્મદા નદીની આજે નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા નદી કિનારે આવેલા માંગરોળ ગામમાં નર્મદા મૈયાને 400 મીટર એટલે કે લગભગ 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરી નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું. પવિત્ર નર્મદા નદી કે જેની ભારતમાં એકમાત્ર પરિક્રમા થાય છે, નર્મદા મૈયાની આજે નર્મદા જયંતિ છે. નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા જિલ્લાના માંગરોળ ગામની અંદર શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભેગા થઈ નર્મદા મૈયાને 1100 ફૂટ લાંબી સાડી અર્પણ કરી છે. નર્મદા મૈયાની નમામી દેવી નર્મદેના નારા સાથે મોટી સંખ્યામાં ગ્રામજનો અને શ્રદ્ધાળુઓ ભેગા થઈ નર્મદા મૈયાને સાડી અર્પણ કરવા માટે નર્મદા કિનારે ગયા હતા. એકબીજાનો હાથની મદદથી નર્મદા મૈયાને સાડી અર્પણ કરવામાં આવી છે. નર્મદા મૈયાને 1100 ફૂટ જેટલી સાડી અર્પણ કરવા હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. સાથે 10થી વધારે નૌકાઓની મદદ લઈ શ્રદ્ધાળુઓ નાવમાં બેસી નર્મદા મૈયાને સાડી અર્પણ કરી છે. માંગરોળ ગામ જે 6 મહિના પહેલા જ ગામમાં નર્મદાનું પૂર આવવાના કારણે ગામ ડૂબી ગયું હતું. ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું હતું. ગામના લોકો નર્મદા પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થાના કારણે નર્મદા માતાની પૂજા કરી નર્મદા જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી.
કંટકથી ખડખડ વહેતી માં નર્મદાજી આજે ભગવાન શિવજીની જટામાંથી જન્મેલી માં નર્મદાજીનો આજે જન્મ ઉત્સવ હોવાથી સમસ્ત માંગરોળ ગામ આજે ખૂબ જ શ્રદ્ધા ઉલ્લાસથી સવારે 9 વાગે માં નર્મદાજીનું પૂજન અર્ચન કરીને 111 ફૂટની ચૂંદડી સમર્પિત કરવાનો આજે કાર્યક્રમ હતો. સમસ્ત ગામ શ્રદ્ધા ઉલ્લાસથી માં નર્મદાજીનો આજે કાર્યક્રમ મનાવી રહ્યા છે અને ત્યારબાદ 11:30 વાગે ભોજન પ્રસાદનો પણ કાર્યક્રમ છે.
માંગરોળ મુકામે નર્મદા જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. માં નર્મદા છેલ્લા 110 લાખ વર્ષથી આ પૃથ્વી પર અવતરણ થઈ રહેલી છે અને દુનિયામાં આ એક એવી જ નદી છે કે જેની પરિક્રમા થઈ રહી છે. આ નર્મદા નદીની પરિક્રમા માર્કંડ મુનિએ શરૂ કરી અને ત્યારથી આ પરિક્રમા શરૂ થાય છે. ગુજરાતની આ ગંગા કહેવાય છે અને સૌથી પવિત્ર ઉત્તર વાહિની કિનારો હોવાથી એની પરિક્રમા થાય છે. આજે નર્મદા જયંતિ હોવાથી માંગરોળ અને સમસ્ત સંસ્થાઓ દ્વારા આની ઉજવણી કરવામાં આવી રહી છે. આજરોજ 400 મીટરની સાડી અમે મંગાવી ગ્રામજનો દ્વારા આ નર્મદા જયંતિની ઉજવણી કરીએ છીએ. આ સળંગ સાડી માતાજીને અર્પણ કરીએ છીએ અને અર્પણ કર્યા બાદ આ સાડી અમે પ્રસાદી રૂપે ઘેરે ઘેર વહેંચણી કરીએ છીએ.
ખાસ કરીને પાણી આવ્યું હતું ને આખું ગામ પાણીમાં હતું, તોય પૂજા કરવામાં આવી છે. કેવા આસ્થા અને શ્રદ્ધા!
નર્મદાનું કોઈ કોઈક વખત માતા પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતી હોય, એટલે એક વખત 17/9 જ્યારે પૂરનું પાણી આવ્યું ત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કરેલું, છતાં પણ આ લોકોની આસ્થા પૂરી થઈ નથી, એટલે કે આસ્થા માતાજીમાં છે જ અને આને કારણે આપણે નર્મદાજીનું પૂજન કરીએ છીએ. નર્મદા કિનારે આપણે જાણીએ છીએ કે જેટલા કંકર એટલા શંકરનું માનવામાં આવે છે અને શંકર ભગવાનનું જ્યારે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવાની હોય ત્યારે માત્ર નર્મદાના કંકરને જ કોઈ પણ જાતની પૂજા કર્યા વિના આપણે દેવસ્થાનમાં પણ રાખી શકીએ છીએ. મહેશ પટેલ, નર્મદા માંગરોળ.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.